Thank you ભાઈ. ભાઈ કોકે મોકલેલું છે બેને બે અને એવું છે. જોયું છે? તો 1, 2, 3. તો hello guys, very good morning. કેમ છો બધા? મજામાં? તો મજામાં થશો. તો સ્વાગત છે મારી ચેનલ રિંકીસ ફેમિલી વ્લોગમાં. તો તમને બધાને welcome છે. હવાર હવારના જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને જય હિન્દ, જય ભારત. તો આજે આપણે પાછા વ્લોગ શરૂ કરી દીધા છે, કેમ કે તમે બધા સપોર્ટ તો નથી આપતા, બનાવી રાખીએ. ઠાકર કરે એ ઠીક, ઠાકર આપણને ગમે ત્યારે મહેનત કરશું ફળ તો આપશે ને, એવું છે. તો આજે આપણી હવાર થઈ ગઈ છે ભાવનગર. તમને એમ થતું છે કે આ બધું કેમ બદલાઈ ગયું બધું? સાચું જ વિચાર્યું બધાએ, કેમ કે હું ગઈ છું ભાવનગર. આપણે કોર્સ મેં કીધું હતું ને પહેલાં 15 દિવસનો શરૂ થઈ ગયો છે, તો કાલે હું ગઈ હતી તે, તો આજે પાછો બ્લોગ શરૂ કરી દીધો છે સવાર સવારમાં. અને હવે જવાનું છે આપણે હાલવા. હાલીને આવીને પછી બનાવવાનો છે નાસ્તો, નાસ્તો બનાવીને કરવાનું છે બધું કામ. તો ચાલો આપણે આ વખતે આમ બીજી સાઈડ હાલવા જવાનું છે. સવાર દોડતા જવાનું ભૂલાઈ ગયું ને, તો પછી અત્યારે મેં કીધું હાલો હાલવા જઈએ, એવું આપણે થોડુંક તો કંઈક બોડી હરખી કરવી પડશે ને હવે એમ. તો હાલો હવે જઈએ અને હાલવા, અને ત્યાં જઈને કેવું વાતાવરણ છે ને કેવું નહીં હું તમને બતાવું ને પછી આવીને પાછી વાત કરું. તૈયાર જ છું, જો કે તૈયાર થઈને બ્લોગ શરૂ કર્યો હતો. તો હાલો નહીં મિત્રો, સનરાઈઝ, સૂરજ ઉગીની ઠેઠ અહીંયા જોવા આવવું પડે યાર, કે નહીં? હવે હાલવા તો આવવું પડશે. હાલવા આવી બાને જોઈ પણ લેવાનું હોય. બહુ મસ્ત એટલે મસ્ત છે. અને હવે આપણે હટ હટ હાલી લેવી ને હવે આપણે જવાનું છે ઘરે. હું તમને દેખાડું અહીં કવડા મોટા મોટા ભૂંગળા છે, જોઈ આપણે કવડા મોટા મોટા ભૂંગળા છે એમ હું તમને બતાવું. થાય ન થાય. દેખો મિત્રો, એ હે આ બડા બડા ભૂંગળા દેખા ના. હું આખી માઈ જાઉં ને તોય ઊભી રહી જાઉં ને તોય આ હે ને અહીંથી માર કરતા કે મોટું છે આવડું આ ભૂંગળું. અવડા મોટા મોટા અહીંયા ભૂંગળા છે. હવે આપણે એમાંથી પસાર થઈને ઘરે વહી જવાનું છે, પછી ડાયરેક્ટ ઘરે જઈને જ મળવી. આ કારે નાખે કોને ખબર કેદું નાઈના નાઈના પીડ્યા. કોમેન્ટ કરજો, ઠેઠ સુધી છે. હું પેલા અહીંયા હાલવા આવતી, તમને યાદ હોય તો. જો કે દોડવા આવતી, આજ પહેલી વાર આવી છું ઘણા સમય પછી. દેખતે હે આગે ક્યાં હોતા હે. ચલો હવે આમ ઘરે જઈને જ મળવી પાછા. પાછા રિટર્ન આપણે જાવી છે. પણ અહીંયા હે ને સિટીમાં દૂધવાળા હોય ને નકરા ગીત જ ગાયા કરે. હા હા, ગમે ત્યારે જાય ગીત તાણી તાણીથી ગીત જ ગાતા હોય. કાલ હું બીજે જઈશ ને ત્યાં હું તમને બતાવીશ. સવાર સવારમાં 5 વાગ્યામાં દૂધવાળા ગીત ગાતા હોય, બોલો લ્યો, એવું છે. તો હાલીને આપણે જઈએ છીએ, પછી ઘરે જઈને બધું કામ કરવાનું છે, નાસ્તો બનાવવાનો છે, તો કામ કરીએ, હું તમને બતાવું. તો કેટલા વાગી ગયા છે ખબર? 8 વાગી ગયા ને આપણે હે ને હાલીને આવી ગયા છે ને આવીને ત્યાં જોયું તો નળે પણ આવી ગયા હતા. તો હવે આપણે પાણી બાણી ભરી લેવી ને નાસ્તો બાસ્તો બનાવી નાખીએ. નાસ્તો બાસ્તો બનાવીને પછી આપણે નાઈને ધોઈને સરસ મજાની દીવાબત્તી કરીએ ને ત્યારે મળીએ પાછા. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે.
તો મિત્રો, હું આવી ગઈ છું પાછી. જો આપણે સરસ મજાનો નાસ્તો બાસ્તો કરી લીધું, બધું કામ કરી નાખ્યું, નાહી ધોઈ નાખ્યું અને સરસ મજાના પાછા આપણી તમારા આગળ રજૂ કરવાનું છે એક સરસ મજાનું પાર્સલ. મારા સબસ્ક્રાઈબર છે ને, મને સરસ મજાનું પાર્સલ આપેલું છે. હું તમને દેખાડું, પાર્સલ છે એમાં શું છે એની તમે જરીક અંદાજો લગાડી દેજો. આ છે આપણું પાર્સલ અને આને આપણે અનબોક્સિંગ કરવાનું છે. શું છે એ તો મને નથી ખબર. આ ખોખું જોઈને કંઈક લાગે તો છે કંઈક હશે એમ, પણ આજ મારી જિંદગીમાં ને મારા મેં જેટલા વિડીયો બને ને એમાં પહેલી વાર શું કહેવાય આવેલું છે પાર્સલ. જો આવું પાર્સલ છે મોટું જબર ને આનું આપણું અનબોક્સિંગ કરવાનું છે. તો જોઈએ અને તમે બધા કોમેન્ટમાં કરી દેજો કે શું હશે એમ. જો કે તમને બધાને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે કે પાર્સલમાં શું હશે એમ. તો ચાલો આપણે એનું અનબોક્સિંગ કરી નાખીએ અને દેખાડી દઈએ કે પાર્સલમાં શું છે. મિત્રો, આ છે આપણું પાર્સલ ને હવે આપણા સબસ્ક્રાઈબરે મૂક્યું તો thank you મારા ફેન ફોલોવિંગને, કારણ કે મને નહોતી ખબર કે હું આ ફિલ્ડમાં આવીશ ને ત્યારે હું આટલી બધી નામ પણ કમાઈશ ને આપણા ફેન્સ પણ આપણને શું કહેવાય ગિફ્ટ મોકલશે. અને અહીંયા છે ને અતો પતો લખેલું છે, જો ભાવનગરનું આનું નામ લખેલું છે, નંબર ને એવું બધું છે, દેખાતું છે ભાવનગર એમ લખેલું છે. તો એવું બધું છે, એનું નામ પણ છે. Thank you ભાઈ, ભાઈએ કોકે મોકલેલું છે બેને બે અને એવું છે. તો દેખતે બોટાદથી આવેલું છે, બોટાદથી આપણું આવેલું છે સબસ્ક્રાઈબરનું ને દેખતે હે ક્યા હોતા હે. તો ચાલો આપણે એનું અનબોક્સિંગ કરી નાખીએ અને પછી જોઈએ કે શું છે એમ. દેખતે. વાવ ગાઈઝ, હવે તો તમને ખબર પડી જ ગઈ છે શું છે એમ. ખબર તો પડી જ ગઈ હોય ને હવે તો શું છે. ફોટો હશે પણ તમે શું કહેવાય કોમેન્ટમાં કરી દેજો કોનો ફોટો હશે, મારો હશે કે સાહેબનો હશે એમ. છે ફોટો મસ્ત છે. Thank you ભાઈ, thank you, big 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 thank you, બહુ મોટું ધન્યવાદ, આભાર તમારો કે મને આવી ગિફ્ટ દેવા માટે. કારણ કે જોઈ છે તમારે, હે જોઈ છે? તો 1 2 3, યે દેખો અમારે બે જણાનો ફોટો છે, સાહેબનો છે ને મારો છે, અમારે બેનો ફોટો આપેલો છે. સરખીથી જોઈ લો, ફ્રેમ મસ્ત છે, નાની એવી છે પણ બહુ મસ્ત છે. આપણે એને કંઈક લગાડી દઈશું ને ભાઈને ફોટો, આ ફોટા છે ને અમે ઇન્સ્ટામાં મૂકેલા છે એટલે શાયદ એમાંથી એણે લીધો હશે તો જ ને, બાકી તો અમે તો કોઈને મોકલ્યા નથી. ઇન્સ્ટામાં અમે મૂકેલા છે ને એમાંથી લઈને ફોટો આખી ફ્રેમ કરીને અમને સબસ્ક્રાઈબરે ગિફ્ટ આપ્યું છે. Thank you. અને કેવું છે એકવાર જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને હા મિત્રો, thank you જેણે પણ મને મોકલ્યું એણે.
દેખો, છે ને મસ્ત? આમ તમને અંદાજો આવશે. હું તમને હમણાં લગાડીને દેખાડું કેવું છે એમ. છે ને મસ્ત? તો મિત્રો, હવે આપણે એને ક્યાં લગાડશું ને એ આપણે જોવાનું છે કે આપણે ફોટાને ક્યાં લગાડશું એ પણ હારવાર હું તમને બતાવી દઉં, કારણ કે શું કહેવાય, અવાજ આવતો હોય ને, આમ બેકગ્રાઉન્ડનો અવાજ આવતો હોય ને તો જરાક સ્કીપ કરી દેજો. આ આપણે છે ને અહીંયા લગાડવાનો છે. શું કેવું, અહીંયા સરસ લાગશે, લાઇટ આવે ને. દેખો, હવે બહુ મોટો ફોટો જ છે જ તે, નથી એમ નથી, બહુ મોટો જ છે. કા આ સાઈડ લગાવી દેશું આને. આ સાઈડે મસ્ત જ લાગે, બધી સાઈડ સારો લાગે, કારણ કે સબસ્ક્રાઈબર આપ્યું તો સારું તો લાગે જ તે ને, કંઈ ન લાગતું એમ થોડું હોય. તો બહુ એટલે બહુ મસ્ત છે. ખૂબ ખૂબ આભાર. અને વાગી ગયા છે કેટલા ખબર? 11:30 થઈ ગયા છે અને આપણે હવે રસોઈ બનાવવાનો સમય થઈ ગયો, તો આપણે રસોઈ પણ બનાવી નાખશે. અને હજી એકવાર ભાઈને thank you, thank you, thank you કે આ ગિફ્ટ મોકલવા માટે. ને બહુ મસ્ત છે. હજી જોઈએ, મને તો એમ થાય કે હું જોયા જ કરું, લગાડી દઉં, પણ હમણાં નથી લગાડવાનું, પછી લગાડવાનું છે. સાહેબ આવશે ને ત્યારે એની હું દેખાડીશ કેવી છે. મસ્ત છે ને? બહુ એટલે બહુ મસ્ત લાગે, મને તો બહુ ગમે છે, એક નંબર લાગે છે. જો, અહીંયા આપણે કંઈક લગાડી દઈશું, સારી છે. તો ચાલો, 11:30 થઈ ગઈ છે ને આપણે રસોઈને એવું બનાવવાનું છે, તો આપણે રસોઈને બનાવી નાખીએ અને પછી આપણે જવાનું છે શીખવા. હવે કોર્સ કરું છું તો શીખવા તો જવું પડશે ને આપણે. તો મારે જવાનું છે જે 3:30થી 5:30નો ટાઈમ છે. તો ચાલો, રસોઈને બનાવી નાખીએ અને હું બનાવું ને હું તમને બતાવું. તો બસ મિત્રો, તો બસ આજના દિવસ માટે એટલું હતું, કારણ કે આજે છે ને જે ટાઈમ નથી રહ્યો મારે વ્લોગ લેવાનો કે વીડિયો લેવાનો કે કાંઈ, એટલે કાંઈ ટાઈમ જ ન રહ્યો. ટાઈમ ન હોય ને એટલે મને ભૂલાઈ જાય કે વીડિયો લેવાનું, કાંઈ કશું યાદ જ નથી આવતું. તો બસ સાંજે પડી ગઈ હુવાના ટાઈમે મને એમ થયું કે મારે છે ને વીડિયો એડિટ કરી તો યાદ આવી ગયું કે એમ કે એન્ડ નથી કર્યો, તો મેં કીધું ચાલો એન્ડ કરી દઉં. તો મને આશા છે કે તમને મારો વીડિયો ગમ્યો હોય, ગમ્યો હોય, ઘડી ખમો, ગાડી જવા દો, બહુ અવાજ કરે ગાડીઓવાળા, કારણ કે રોડ કાંઠે મકાન રૂકે નહીં એટલે વધારે ગાડીઓ છે, વહી ગઈ. તો બસ મિત્રો, મને આશા છે કે તમને મારો વીડિયો ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું કાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બન્યા રહેજો મારા વિડીયોમાં. Bye bye.